માધાપર નવાવાસમાં આવેલ હરેકૃષ્ણ જ્વેલર્સમાં વસંતભાઈ દિનેશભાઈ સોની હાજર હતા. તે દરમિયાન અજાણ્યા બે વ્યક્તિઓ સોના ચાંદીની ખરીદી કરવાના ઈરાદે આવ્યા, જે અગાઉ તે બંને વ્યક્તિ ગઈકાલે પણ આવ્યા હતા. ત્યારે વસંતભાઈ દિનેશભાઈ સોની દાગીના બતાવી રહ્યા હતા, ત્યારે આ બંને અજાણ્યા વ્યક્તિઓએ લોખંડનું પાનું અચાનક જ વસંતભાઈના માથામાં મારતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેને તાત્કાલિક મેહુલભાઈ સોની દ્વારા ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે આગળની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે.
વસંત દિનેશભાઈ સોની. બે અજાણ્યા શખ્સો આવ્યા હતા મારી દુકાને અને આગલા દિવસે આવ્યા હતા અને દાગીનાના ઓર્ડર દેવા માટે કરીને એ લોકોએ વાતચીત કરી હતી. પછી મને ફોનથી કીધું એમ કે સાંજે આવીએ છીએ. પછી સાંજે ના આવ્યા અને બીજે દિવસે સવારે અમે આવશું એમ કરીને આવ્યા એ લોકો. અને સવારના ભાગમાં ફોન પણ કરે છે મને કે અમે આવીએ છીએ. દાગીના હું બતાવતો હતો, દાગીના બતાવતે બતાવતે મારી ઉપર એ લોકોએ હુમલો કર્યો છે. ઓર્ડરના દાગીના માટે કરીને એ લોકોએ કાંઈ બી મને રિક્વાયરમેન્ટ કરેલી હતી. એ લોકો દાગીના બતાવતા બતાવતા એ લોકો મારા ઉપર હુમલો કર્યો અને લૂંટનો પ્રયાસ કરવાના હતા, પણ મેં પ્રતિકાર વ્યવસ્થિત કર્યો એટલે એ લોકો નીકળી ગયા. હરેકૃષ્ણ જ્વેલર્સ, માધાપર નવાવાસ, 12:30 વાગે. દુકાનમાં નુકસાન નથી થયું, મને વાગ્યું છે બસ, બીજું નુકસાન કાંઈ નથી થયું. આપણે હવે આ પોલીસ કેસ કરેલો છે આપણે.